દોસ્તો, મારું નામ બિપિન ચૌહાણ, યુવા કોળી એકતા સંગઠન પ્રદેશ કારોબારી સભ્યમાં હું હોદ્દો ધરાવું છું. અને આજે મને એ જણાવતા બહુ આનંદ થાય કે એક 15 વર્ષનો નાની વયનો કોળી સમાજમાંથી એક યુવાન અત્યારે જે આપની સામે બેઠો છે, તેમનો આપણે અભિપ્રાય લઈશું અને તે આગળ શું કારકિર્દ કરવા માંગે છે. તમારું નામ જણાવશો?
મારું નામ ચૌહાણ રવિ સુરેશભાઈ. મારું ગામ સાગવાડી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર છે અને હાલમાં હું સુરત રહું છું. શાળાનું નામ મારે સુમન હાઈસ્કૂલ છે. ત્યાં મારે ક્રિકેટનું સિલેક્શન થયું છે. ત્યાંથી હું ઉધના ગયો. ઉધનામાં મેં સારું પ્રદર્શન કર્યું એટલે મેં અંકલેશ્વર ગયો. અંકલેશ્વરમાં મેં ઓલરાઉન્ડર તરીકે સારું પ્રદર્શન કર્યું એટલે હું વડોદરા ગયો. વડોદરામાંથી હવે હાલમાં મારે વલસાડ જવાનું છે. એટલા મારું સપનું એ છે કે હું આઈપીએલમાં જઈ શકું, એટલા માટે તમે મને સપોર્ટ કરો. Thank you.
જો આપ જોઈ રહ્યા છો તો એમને આ 2025ની ટ્રોફી મળેલી છે. તેમને આ ત્રણ સિમ્બલ મળ્યા છે, એ પણ 2025ના છે. અને આ બાળક અત્યારે નવમા ધોરણમાં અભ્યાસ કરે છે અને અત્યારે આ જે નવમા ધોરણમાં અભ્યાસ કરે એમની ઉંમર 14 વર્ષની છે ને અંડર 15ની માઇલ પાસ સિઝનમાં સિલેક્ટ થયેલા છે. જે આપ જોઈ રહ્યા છો તે અંડર 15ની માઇલ પાસ સિલેક્ટ થયા છે, ઓલરાઉન્ડર પ્રદર્શન એ ધરાવે છે. અને આગળની તમારી કારકિર્દી શું રહેશે રવિભાઈ?
આગળની મારી કારકિર્દી એવી રહેશે કે હું સારી સારી મહેનત કરું અને આગળ વધું.
ખૂબ ખૂબ આભાર તમારો. અને આ જે રવિભાઈ છે, આપણે જે આજ લગી મેં નથી જોયું હજી કે આ 14 વર્ષની ઉંમરે ઓલરાઉન્ડર પ્રદર્શન તરીકે એક કોળી સમાજનો છોકરો એટલો યુવા એટલું સારું પ્રદર્શન ધરાવે છે. ઓલરાઉન્ડર સિઝન ખેલાડી તરીકે અત્યારે આ મારી સામે પહેલો આ બાળક એવો આવ્યો છે કે જે 14 વર્ષની વયે એને એટલું ક્રિકેટની માલપા રસ છે અને એનું સપનું ઠેઠ આઈપીએલ લગી પહોંચવાનું છે. તો હું સમાજને તથા અન્ય સમાજને પણ હું વિનંતી કરું છું કે જ્યાં પણ આ બાળકને સાથ સહકારની જરૂર પડે ત્યાં તેમની સાથે ઊભા રહેજો. એક મધ્યમ અને ગરીબ પરિવારમાંથી આવે છે અને એની અત્યારે જો એની પાસે કાંઈ વસ્તુ નથી તોય છતાં આ બાળક અત્યારે એટલે ઠેઠ વડોદરા લગી પહોંચી ગયો છે અને આગળ એના સપના ઠેઠ આઈપીએલ લગી પહોંચવાના છે. અને આ જમણેરી બોલિંગ અને બેટ્સમેન બે સારું પ્રદર્શન કરે છે અને તેમના બોલ પણ સ્પિન સારા એવા થાય છે અને સિઝનમાં બહુ સારું એવું સુરતમાં પ્રદર્શન કર્યું, તેમના લીધે તે બહુ આગળ વધ્યા છે. હવે રવિભાઈ, તમને આગળ કદાચ તમને વડોદરાથી સિલેક્ટ થઈ જશે તો પછી તમે આગળ શું કરશો?
આગળ હું સિલેક્ટ થઈ જાય તો હું વલસાડ જઈશ. ત્યાંથી હું મારું સિલેક્શન થશે એટલે હું મહેનત કરીશ, એવી મારી પ્રાર્થના.
આપ જોઈ રહ્યા છો તે આ રવિભાઈ છે, તેમના પપ્પા સુરેશભાઈ ચૌહાણ છે અને હું બિપિન ચૌહાણ. તો હવે રવિભાઈ, તમે ખૂબ ખૂબ આગળ વધો અને તમારા બધા સપના પૂરા થાય એવી મા ચામુંડાને અમે પ્રાર્થના કરીએ અને કોળી સમાજ તથા અન્ય સમાજ પણ તમારી સાથે છે. ખૂબ ખૂબ આભાર રવિભાઈ.